અંકલેશ્વરમાં નિવૃત્ત શિક્ષક દંપતીને હાઉસ એરેસ્ટ કરીને તેમની પાસેથી રૂપિયા 16 લાખની ઠગાઈ કરનાર બે આરોપીઓની સાયબર ક્રાઇમ પોલીસે રાજકોટથી ધરપકડ કરી છે. અંકલેશ્વરમાં નિવૃત્ત શિક્ષક દંપતીને તેમના ખાતામાંથી 2 કરોડનું મની લોન્ડરિંગ થયું છે તેમ કહીને 2 દિવસ સુધી ડીજીટલ અરેસ્ટ કરીને 16 લાખ રૂપિયાની ઠગાઈ કરાઈ હતી. અંકલેશ્વરની નીલમાધવ રેસિડેન્સીમાં રહેતા નિવૃત્ત શિક્ષિકા પ્રેમીબેન રોહિતના મોબાઈલ નંબર પર શુક્રવારે 2 તારીખે સવારે 11 કલાકે અજાણ્યા વોટ્સઅપ નંબર પરથી વિડીયો કોલ આવતા દિલ્હી સાયબર ક્રાઇમ પોલીસમાંથી વિનોય કુમાર બોલું છું તેમ કહીને ધમકીઓ આપી હતી. તમારા ખાતામાંથી 2 કરોડનું મની લોન્ડરિંગ થયું છે અને તેમાં તમે 20% કમિશન લીધું છે તેમ કહીને 2 દિવસ સુધી ડીજીટલ એરેસ્ટ કરીને દંપતી પાસેથી 16 લાખ રૂપિયા પડાવી લેવામાં આવ્યા હતા. આ પૈસા બંસીલાલના નામે ઇન્ડસઇન્ડ બેંકમાં જમા કરાવડાવાયા હતા. આ મામલે ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. પોલીસ તપાસમાં પોલીસે ગણતરીના સમયમાં જ બે આરોપીઓની ધરપકડ કરી છે. રાજકોટના અદનાન અબ્દુલ હૈદર મોગલ અને રાહુલ જગદીશ જાદવની ધરપકડ કરાઈ છે. આરોપીઓએ અન્ય કેટલા લોકોને નિશાન બનાવ્યા છે અને ઠગાઈ મેળવેલ રૂપિયા કોને આપ્યા હતા તે દિશામાં પોલીસ તપાસ ચલાવી રહી છે.
અંકલેશ્વરમાં રહેતા એક નિવૃત્ત શિક્ષક દંપતીને ફોન કરી, વિડીયો કોલ કરી અને પોતે સાયબરના અધિકારી છે એવી ખોટી ઓળખ આપી અને આ શિક્ષક દંપતીના આધાર કાર્ડના આધારે કોઈ મોબાઈલ નંબરો રજીસ્ટર થયેલા છે અને એ મોબાઈલના આધારે ચીટિંગ થયેલું છે એવી એમને ધમકીઓ આપી અને ત્યારબાદ એમના વિરુદ્ધમાં ગુનો દાખલ થયો છે, એમની ધરપકડ કરવામાં આવશે એવી ધમકીઓ આપી એમને ડીજીટલ એરેસ્ટ કરી એમની પાસેથી 16 લાખની માતબર રકમનું ફ્રોડ કરવામાં આવેલું હતું. આ સંબંધમાં ભરૂચ જિલ્લાની સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો હતો અને આ ગુનાની તપાસ દરમિયાન સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બારડે બે આરોપીઓની ગુનામાં ધરપકડ કરવામાં આવેલી છે અને એમાં એકના નામે આ ખાતું ખોલાયેલું છે અને બીજા આરોપીએ આ ખાતું ખોલવામાં એને મદદ કરેલી હતી, જે ખાતામાં આ ફ્રોડ કરીને રકમ જમા થયેલી હતી. એવા જે બે આરોપીઓ પકડાયા છે, રાજકોટ ખાતેથી પકડવામાં આવેલા છે. એકનું નામ છે અદનાન હૈદર અબ્દુલભાઈ મોગલ અને બીજો આરોપી છે એ રાહુલ જગદીશભાઈ જાધવ. આ બંનેને સાયબર ક્રાઇમની ટીમે રાજકોટ ખાતેથી પકડ્યા છે. હવે આ લોકોએ જે ફરિયાદીના પૈસા ખાતામાં આવેલા હતા, આ લોકોએ આગળ કોને મોકલેલા છે એ દિશામાં આ લોકોની વધુ પૂછપરછ કરીને સાયબર ક્રાઇમ પોલીસે તપાસ હાથ ધરેલી છે.
સર, આ લોકો રેન્ડમ કોલથી ટાર્ગેટ કરતા હતા કે સ્પેસિફિકલ?
એમ નહીં, મને લાગે આ લોકો પાસે સિનિયર સિટીઝનનો ડેટા હશે, નંબરો, નામ એવું બધું હોય.
આ બાબતે હજુ હાલ વિશેષ પૂછપરછ ચાલી રહી છે, એટલે વધુ પૂછપરછના અંતે આપણને સાચી માહિતી મળશે કે ભાઈ, આ લોકો આવી રીતે આ નંબરો કઈ રીતે મેળવતા હતા.